શેઠ શ્રી એલ એચ માળી આદર્શ હાઈસ્કૂલ, માલગઢ ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની શાનદાર ઉજવણી કરાઈ. ડીસા તાલુકાના માલગઢ શ્રી એલ એચ માળી આદર્શ હાઈસ્કૂલ ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની ધામધૂમથી ઉજવણી કરાઈ. સવારના વિદ્યાર્થીઓ સાથે ઢોલ નગારા સાથે માલગઢ ગામમાં પ્રભાતફેરી કરવામાં કાર્યક્રમની શરૂઆત કરાતા અધ્યક્ષ તરીકે નિમણૂક કરાઈ હતી. ભરતભાઈ પ્રભુદાસ ટાંકના વરદહસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળાના પ્રમુખ અમૃતલાલ પઢિયાર તથા સમગ્ર ટ્રસ્ટીઓ તેમજ વાલી મંડળના પ્રમુખ શાંતિલાલ કચ્છવા તેમજ વાલી મંડળના સભ્યો હાજર રહ્યા હતા. શાળાના આચાર્ય મિલનભાઈ રાવલે સૌને સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છા પાઠવી અને પ્રસંગ ઉચિત ઉદ્બોધન કર્યું. શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. શાળાના વ્યાયામ શિક્ષક એમ પી પઢિયારના માર્ગદર્શન હેઠળ એનસીસીના વિદ્યાર્થીઓએ પરેડ કરી હતી. ત્યારબાદ એનસીસીમાં અને રમતગમતમાં નેશનલ કક્ષાએ ગયેલ વિદ્યાર્થીઓ તેમજ એસએસસી અને એચએસસીમાં ઉમદા પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવેલ તથા શાળાના દાતાશ્રીઓ દ્વારા શાળાને દાન આપેલ, જેમાં અજયભાઈ પઢિયાર, સુભાષભાઈ પઢિયાર, જગદીશભાઈ પિરાજી સોલંકી, ભરતભાઈ પ્રભુદાસ ટાંક તેમજ અન્ય દાતાશ્રીઓ દ્વારા શાળાને દાન આપવામાં આવ્યું. આ કાર્યક્રમનું સફળ અને સુચારુ સંચાલન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. અંતે રાષ્ટ્રીય ગીત ગાઈને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. ત્યારબાદ વિદ્યાર્થીઓને અલ્પાહાર કરાવવામાં આવ્યો. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.